તમે જે Eicher ટ્રેકટર જોઈ રહ્યા છો, Eicher ટ્રેકટર પબાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Eicher ટ્રેકટર વેચવાનું છે. Eicher 557 તમે જોઈ શકો છો વિડીયોની અંદર સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો આ Eicher ટ્રેકટર 2020-21ના મોડેલનું છે, ન્યૂ મોડેલ અને ઘરઘરાવ આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં એક હાથે ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં પબાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કંપનીના ટાયર જોવા મળશે, કંપની ટાયર, કંપની કન્ડિશન. કિંમત 6,40,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર અને કામલપુર ધરવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય પબાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પબાભાઈના 99132વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.